શું ભારતના સંવિધાનને ખતમ કરવાની પૂરેપૂરી તૈયારી થઈ ચૂકી છે? વિશ્વની સૌથી મોટી મિસકોલિયા પાર્ટી BJP આમ તો RSSનું ગલુડિયું કહેવાય. લોકો એમ કહે છે કે તેઓ ભારતને હિન્દુ રાષ્ટ્ર ઘોષિત કરવા માંગે છે. BJPનો મોટા ભાગનો જે સમર્થક વર્ગ છે એ આ જ કારણથી આ પક્ષની અંધભક્તિ કરે છે. પણ એમને ખબર નથી કે આ જ ધર્માંધતાના રસ્તા પર ચાલનાર અફઘાનિસ્તાન માત્ર 15 વર્ષમાં જ ધૂળ ચાટતું થઈ ગયું. આ અંધભક્તોએ કદાચ 1960ના અફઘાનિસ્તાનની તસવીર જ નહીં જોઈ હોય, જ્યાં મહિલાઓ બાકી વિશ્વની જેમ જીન્સ અને ટી શર્ટ પણ પહેરી શકતી હતી અને ઉચ્ચ શિક્ષા પણ લઈ શકતી હતી. એ અફઘાનિસ્તાન ધર્મનું અફીણ ચાટીને કેવા ગળથોલિયા ખાઈ ગયું તે આજે સૌ કોઈ જાણે છે. તાલિબાનોએ જેવી મૂર્ખતા કરી એ જ મૂર્ખતા આપણા દેશના કેટલાક સ્કિઝોફ્રેનિયા નામની માનસિક બીમારીથી પીડાતા નેતાઓ કરવા જઈ રહ્યા છે. પણ તેમને આમ કરતા આપણા સંવિધાનની એક આર્ટિકલ 368 ખૂબ નડી રહી છે, જેનું કામ છે આ દેશના સંવિધાનની રક્ષા કરવી. અને આ એકમાત્ર છેલ્લું સુરક્ષા કવચ છે જેને તોડવા માટે BJP દરેક પ્રકારના ધાંધિયા અપનાવી રહ્યું છે અથવા તો નૈતિકતાને નેવે મૂકી રહ્યું છે. આ વિડીયોમાં આપણે જોઈશું કે શું છે આર્ટિકલ 368, કેવી રીતે આ આર્ટિકલ 368 ભવિષ્યમાં આ દેશમાં પેદા થનારા નાર્સિસિસ્ટ, ફાસિસ્ટ અને તાનાશાહી વિચારધારાના નેતાઓથી આ સંવિધાનને બચાવશે. શું આ આર્ટિકલ 368ને નિપટાવવાની દરેક તૈયારીઓ થઈ ચૂકી છે? અને જો હા, તો આ તૈયારીઓ કઈ છે? શું સત્તામાં બેઠેલા કેટલાક લેભાગુ નેતાઓનો સંવિધાનને બદલવા પાછળનો જે ઉદ્દેશ્ય છે, શું તે હિન્દુ રાષ્ટ્ર બનાવવાનો છે કે પછી આની પાછળ કંઈક બીજો જ ખેલ છે? શા માટે BJP બિહારની પાછળ લાખો કરોડો રૂપિયાની ભેટ સોગાદો ખર્ચી રહી છે, જ્યારે અંધભક્તોનો ગઢ કહેવાતા ગુજરાતને માત્ર આપે છે બાબાજીનું ઠાલિયું? વિડીયો થોડોક લાંબો થશે, પણ જાણકારીના પ્રોટીનથી ભરેલો હશે. દેશમાં બદલાવ ઈચ્છતા નાગરિકો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે અને જેના દિમાગમાં ગોબર ગેસ ભરેલો છે એવા અંધભક્તો આગળ ચાલવા માંડે. તમે જોઈ રહ્યા છો Jago indiaની યુટ્યુબ ચેનલ અને હું દીપેનસિંહ તમારું સ્વાગત કરું છું આપણી ચેનલમાં.